વડોદરા ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હરણી પોલીસ સ્ટેશનના પ્રોહીબીશનના કેસમાં છેલ્લા ત્રણેક માસથી વોન્ટેડ આરોપી સંજય ઉર્ફે કાચબો બાલુભાઈ વસાવાને પકડી પાડતી વડોદરા શહેર SOG. વડોદરા શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન અરવિંદજી મંગાજી નાઓને તેઓના બાતમીદાર થકી ચોક્કસ બાતમી હકીકત મળેલ કે હરણી પોલીસ સ્ટેશનના ઇંગ્લિશ દારૂના કેસમાં વોન્ટેડ આરોપી સંજય ઉર્ફે કાયબો બાલુભાઈ વસાવા, રહેવાસી સૌજન્ય ટાઉનશીપ, કમલાનગર તળાવ પાસે, વડોદરા શહેરનાનો હાલમાં ખોડિયારનગર ચાર રસ્તા પાસે ઉભેલ છે. જે બાતમી હકીકત આધારે બાતમીવાળી જગ્યાએથી બાતમી મુજબના આરોપીના અને પકડી સઘન પૂછપરછ કરી હરણી પોલીસ સ્ટેશન ગઈ તારીખ 21/4/2025ના રોજ કુલ 4,09,000ના પ્રોહિબિશન એક્ટ હેઠળના ગુનામાં દાખલ મુદ્દામાલ સાથે પકડાયેલ આરોપી જીતેન્દ્ર કુમાર દિગંબર સિંહ જાટ નાઓની ધરપકડ થયેલ તથા ગુનામાં સંડોવાયેલ આરોપી વિજય કનુભાઈ પંચાલ નાઓની ધરપકડ બાદ સદર આરોપી સંજય ઉર્ફે કાયબુ બાલુભાઈ વસાવા નાઓને વોન્ટેડ જાહેર કરેલ અને આજ દિન સુધી ગુનામાં વોન્ટેડ હોય, જેથી આરોપી વિરુદ્ધ હસ્તગતની કાર્યવાહી કરી હરણી પોલીસ સ્ટેશન ખાતે સોંપવા અર્થે કાર્યવાહી કરવામાં આવેલ છે. કામગીરી કરનાર અધિકારી police inspector SD Ratda, ASI Laxmikant Bhikhubhai, head constable Arvindji Mangaji, Jaydeepsinh Natwarsinh, Manojbhai Mohanbhai, Pushparajsinh Jayendrasinh અને જતીન કુમાર રવિન્દ્રભાઈ.